સો તમને જેમ કે ખબર છે કે આપણે ત્યાં અત્યારે વિન્ટર સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે અને આપણે ગુજરાતમાં, સુરતમાં અને બધી જ જગ્યાએ ગુજરાતીઓ ઇન્ડિયામાં હોય કે બહાર પણ બાંધણી સાડી એ હંમેશા માટે ગુજરાતીઓ માટે ફેવરેટ લિસ્ટમાં રહી છે. અને બાંધણીમાં પણ અમુક લોકોને ખબર નથી કે કેટલી બધી વેરાયટીઝ આવે છે, કેટલા બધા મટીરિયલ્સ આવે છે. બાંધણી એટલે એક પર્ટિક્યુલર નથી, એક પર્ટિક્યુલર બાંધણીની પેટર્ન નથી. એના સિવાય હું તમારા માટે આજે ઘણું બધું કલેક્શન લઈને આવી છું, જે જોવા માટે એન્ડ સુધી અમારી સાથે બન્યા રહો વિડીયોઝમાં. નમસ્કાર મિત્રો, હું તમારી માટે આજે લઈને આવી છું એક અનોખું કલેક્શન, જેમાં ઘણી બધી વેરાયટીઝ છે, ઘણા બધા કલર ઓપ્શન છે. પણ એ સિવાય હું આજે તમારા માટે એક business પ્રપોઝલ ટાઈપ એક સ્કીમ લઈને આવી છું, જેમાં તમે ખાલી પોતાનો business સ્ટાર્ટ કરી શકો છો 215 પર પીસવાળા બલ્ક કલેક્શનમાં. જેમ કે તમે ઘરેથી business કરતા હો ને તમારી પાસે મોટું અમાઉન્ટ નથી કે મારે કેવી રીતે business કરવું, મારી પાસે મૂડી નથી, રોકાણ નથી, પણ તમે તમારા નાના ઇન્વેસ્ટમેન્ટ સાથે પણ હવે સાડીનો business સ્ટાર્ટ કરી શકો છો. સાડીમાં હું તમને આજે બતાવવા જઈ રહી છું બાંધણી કલેક્શન. બાંધણી એટલે એક પર્ટિક્યુલર બાંધણી નથી, અમારી પાસે ઘણી બધી વેરાયટીઝ છે, ઘણા બધા કલર્સ છે, ઘણા બધા મટીરિયલ છે. તો ચાલો હું તમને જેવી રીતે આજનું કલેક્શન બતાવવા જઈ રહી છું. અમારી પાસે ફર્સ્ટ જે સાડી છે એ બાંધણીમાં છે. બાંધણી એટલે પર્ટિક્યુલર એક પેટર્ન કે પ્રિન્ટ નથી. આમાં તમે જોઈ શકો છો કેટલું ખૂબ સુંદર એમ આમાં વર્ક કરેલું છે. વર્ક તો કહેવાય નહીં, પણ જે આ પલ્લુમાં ડિઝાઇન આપી છે તમે જોઈ શકો છો ડિટેલિંગ્સમાં. આ સિવાય અમારી પાસે ઘણા બધા વેટલેસમાં ઓપ્શન છે. વેટલેસ બાંધણીમાં તમે જોઈ શકો છો. આ પ્રોપર ટ્રેડિશનલ પર તમે જાય, જેમ કે સ્પેશિયલી આ સાડીઓ લોકો પૂજામાં પહેરવા માટે પસંદ કરતા હોય છે. આમાં ખૂબ સુંદર એક યલો કલર છે. આ જ મટીરિયલમાં તમને આ બીજી એક વેટલેસમાં સાડી મળી જશે, જે કે રેડ કલરમાં છે. રેડ કલર આ તમે જો પૂજા પાઠમાં પહેરવું હોય, તમારે લગ્ન પ્રસંગમાં પહેરવું હોય, બધી જ જગ્યાએ ચાલે એવી સાડીઓ છે. તો અમારી પાસે બીજી વેરાયટીઝમાં જેમ કે તમે જોઈ શકો છો કે ગ્રીન કલરની સાડી લઈને આવી છું તમારી પાસે. આ ગ્રીન કલર તમે ફોરેવર માટે કહેવાય ને કે બાંધણી એટલે રેડ અને ગ્રીન. બાંધણી વિચારીને એટલે સૌથી પહેલાં આપણી પાસે દિમાગમાં જે કલર આવે ને એ રેડ અને ગ્રીન જ હોય છે. તો અમારી પાસે બંને ઓપ્શન છે. આ જોર્જેટમાં ગ્રીન કલર પણ છે અને વેટલેસમાં તમારે જવું. આ સિવાય આટલું જ નથી, અમારી પાસે ઘણું બધું વેરાયટીઝ હજુ છે. અને એ સિવાય તમારે વર્કમાં જવું હોય તો તમે આ બે ઓપ્શન તો પાક્કું સિલેક્ટ કરી શકો છો. આ સિવાય તમારે જવું હોય તો અમારી પાસે હજી થોડીક સિમ્પલ પ્રિન્ટેડ એ ટાઈપની બાંધણીઓ પણ છે. આ મોસ્ટ ઓફ જે લોકો પસંદ કરતા હોય છે એની એજ હોય છે 20થી લઈને 30, because અત્યારે કહેવાય ને નાની ઉંમરની ગર્લ્સ હોય એ લોકોને સાડી પહેરવાનો તો ક્રેઝ હોય, પણ બહુ વધારે ભડક ચડક ગમતી નહીં હોય, તો એ લોકો આ સાડીઝમાં જઈ શકે છે. અને અમારી પાસે આટલું જ નથી, ઘણું બધું કલેક્શન છે, તમે અહીંયા પાછળ જોઈ શકો છો. જો તમારે આ ટાઈપનું કલેક્શન જોઈતું હોય, તમારે પોતાનું business સ્ટાર્ટ કરવું હોય કે બંચમાં તમારે કોઈ વસ્તુ લેવી હોય પોતાના લગ્ન પ્રસંગ માટે, તો જરૂરથી અજમેરા ફેશન વિઝિટ કરજો. અને જો તમારે અમારા ચેનલ પર નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો કે નેક્સ્ટ ટાઈમ તમને કયા ટાઈપનું કલેક્શન જોવું છે.